તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે. કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો તેમજ મોટા રોકાણમાં અનુભવીની સલાહ લેવી અને સંતાનોની સામાન્ય ચિંતા રહેશે. જૂની વાતોને ભૂલી નવા કામમાં ધ્યાન આપો. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને કામમાં ઉત્સાહમાં વધારો થશે તેમજ ભાઈઓ અને પરિવારના સભ્યોનો સહકાર મળશે અને અમૂલ્ય વસ્તુ મેળવવાની અભિલાષા પૂરી થશે. મહત્વપૂર્ણ નિર્ણયો ના લેવા. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આર્થિક સ્થિતિ મજબૂત બનશે તેમજ ધન પદ પ્રતિષ્ઠામાં વધારો થશે અને પરિવાર સંતાનોના પ્રશ્નો હળવા બનશે. માનસિક વાયકુળતા જણાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને યાત્રા પ્રવાસથી લાભ થાય અને સન્માન અને લાભ મળશે તેમજ તબિયત બાબતે કાળજી રાખવી અને કારણ વગરનો તણાવ રહેશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પિતા અથવા વડીલોનો સહકાર મળશે અને ભાગ્યબળનો વધારો થશે તેમજ પરિવારથી તણાવ જણાશે. વાણી ઉપર સંયમ રાખવો જરૂરી છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પારિવારિક જીવન સુખમય રહેશે અને સંતાનોથી લાભ થશે તેમજ ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો જણાય છે. લેવડ દેવડમાં સાવધાની રાખવી. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય બાબતે તકલીફ જણાશે અને કારણ વગરની ચિંતા અનુભવશો તેમજ જૂના સંબંધી મિત્રોની મુલાકાત થશે અને ધનહાનિની સંભાવના છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને હરીફાઈવાળા કામમાં વિજય થશે અને તબિયત બાબતે સાચવવું તેમજ અટવાયેલા કામો પૂર્ણ થશે. વિરોધીઓ પરાજિત થશે. ધનુરાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આર્થિક યોજનાઓ સફળ બનશે અને સન્માન અને ધનનો લાભ મળશે તેમજ સંતાન સંબંધે સારું સુખ મળશે. વ્યવસાયમાં નવી તકો મળશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધા રોજગારમાં સારી સફળતા મળશે અને મકાન સુખ સારું મળશે તેમજ નવા વાહન લેવાના યોગ બને છે. ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ઘર વપરાશની ચીજોમાં વધારો થશે અને આજીવિકામાં નવી તકો મળશે તેમજ પરિવારથી સામાન્ય તણાવ જણાશે. આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય યોજનાઓ પરિપૂર્ણ થશે અને ચામડી અથવા પેટ વિષયક સામાન્ય ફરિયાદ જણાશે તેમજ પરિવારજનોનો સહયોગ મળશે. ભાગીદારીવાળા કામમાં સાચવીને કામ કરવું.